મારે માને છોકણ કોઈ વખો આવ્યો છે, કોઈ વખો આવ્યો છે. આ સોમાં હું આવે ને મારા વખો, શિયાળું આવે એટલે થોડું થોડું ઘણું તો થાય, પણ આ સોમાં આમ તો વખો બધા જમણવાળા પતી જા અને મારા જોવે છે આમ આમ ખાવા જોવે છે, ખાવા જોવે છે. પણ આ સોમાં હું ભગવાનને કે થોડું મોડું મોકલ્યું હોત તો બે એક ત્રણ વિવાહ થોત તો મારા ખાવા ના જોવત. આમ આમ તપેલું પડી શીશરીને દાળ ને બાળ ખાવાનો મોહનથાળના કટકા તો બે ચાર તો ખાઈને તો ગુજામ મેલું. પણ શું કરું હવે? હાય, ઉનાળામાં તો મારી માની છોકરણ કોઈ ધૂસ પાડી હતી, કોઈ ધૂસ પાડી તે. અને ઊણની સાલમાં તો વિવાહ જબ્બર હતા, તે નૂતરું હોય કે ના હોય પણ કરવો પહેલો હોય. મારી માની છોકરણ આમાં હારું નવું નવું તો ઘણું એ બધું નીકળ્યું છે. પેલું આમ શિખર ત્રણ પોખાડા પેલા શું કહેવાય સમોસા ને દાબેલી ને બધું જેવું ને તેવું બધું ઘણું એ નીકળ્યું છે. પણ શું કરું, આપણા પાણ પાછા રૂપિયા ઓછા. આમાં કોઈક હારો બકરો હાથમાં આવી જવા તો એના હંગાથી કોઈક પોલિસી કરી ગમે તો આમ ખાવા નીકળી પડવું હતું. પણ હા, ખાટિયાને ઘેર જવા દે, આ ખાટિયાના ઘેર જવા દે. મારી માની છોકર ખાટીયો મારા જેવો સટુકડો છે પાછો, એને ખાવા જોવો છે. કશો હતો ને એના ઘેર જાવ જો એના કોઈ પણ કોઈ પડ્યું હોય તો.
હા ભાઈ, કંટાળ્યા ડોશી.
હા ડોહા,
હવે પાલ્યો બાલ્યો હોય તો આપણા ગોટા બોટા બનાવવા સોમાહાના ખાઈએ, લીલા મરસોની કઢીએ બનાવજો પાછો.
તે ગોટા તો બનાવીએ ડોહા, પણ આ બાન બાન ફાન નાખો થોડા.
બાણ પાછો ફાળવો પડશે.
તાનો તે હા તો તમે જલ્દી ફાડો તો પછી મુહન તે હરગાઈ અને કડે બડે મૂકું તેલ હો.
હા તે ફાડી કાઢું, ફાડી કાઢું હેડ. હા હા, મય લવિંગ બવિંગ નાખજે પાછી.
હા હા
હો. અને
કડવા વેલાની તુંબળે ગંગાજી મના
એ ડોશી,
હા ડોહા,
કોણ નિત ગંગામાં નાચ કો ગાતું નતું?
કડવા ભાઈ નહીં ડોહા?
હા
હા
આયો આયો ભુખટ આયો, એક નંબરનો અળકાયો આયો. તું એક કામ કર, તું કહેતી ના હો કે માર ડોહો ઘેર છે, હું હંતાઈ જાઉં.
હા,
શું કીધું?
ઓય કોણ હંતે જો ડોહા,
ઓને કઈ ગોટોય મેલા નહીં, કશું મેલા નહીં.
કશું આપણા ભાગમાં આવશે નહીં ને આપણે બનાવીને એમને ખવડાવવાનું.
સો મહિનાનો પૂછ્યો તો સો મહિનાનો. શું કીધું?
તાના હું તો હા તો ઈ કોણ હવે તમે બેહો હો.
હો હંતાઈ જાઉં હું બેહો.
હા તું આવે ને તો હું કઈ કુ નહીં કરે.
વાદળ વરસ્યો રે, વાદળ વરસ્યો. ભાભી મજા આવો?
હો ગડો ભાઈ, હો મજામાં.
શેવું છે આ સોમાં હું બમાવું
ચોમાસું ચેવું આયા જો ને.
તારા સારું સારું છે. અને આમ ના હોય તો હોભળો કે હા, આમ સોમાં હું આવ્યું છે, તમારું અમુક કોઈ હોભળતું નહીં ખાવા બાવાનું.
હા, હવે ખાવાનું તો વાપરે પણ ઘરમાં
આમ આમ ગોટા બોટા બનાવીએ, માલપુઆ છે, આ આ ગુણ પાછું કોક સારું સારું ખાવાના. તાના સાત ત્રણ ચાર મહિના આપણે શું કરવાનું છે? બનાવો
શું બનાવે? પણ અમારે તો ઘરમાં કરિયાણું જ નહીં ન કરવા ભાઈ.
સમ કશું નહીં.
તાનો હપું જ નહીં, કશું નહીં.
લાવજો પૈસા, લાવો ને ટોપું કરું છું. ખાલી મને રકેબી બે ગોટા આલજો, લાવજો, લાવો ને હું લઈ આવું.
પણ
ગામમાં હોય તો બે કિલોમીટર હેડવાન તો હું વાંધો, લાવ પૈસા લાવજો.
પૈસા તો હોવા જુઓ ને, પણ પૈસા જ નહીં હપું જા.
હા,
ચોમાહાનું ચોકન જવાનું કામ કરવા
તાણા તણે દાઢિયાળું શું કરે છે? તાણે ખાટિયું મજૂરી એટલે હમુરદા ઘરમાં પૈસા જ નહીં.
કોઈ નહીં. એવું કરે અમે આખો દાડો જો ને હપુ જાય નહીં ઘરમાં પૈસા.
એક કામ કરજો, ઘરમાં થોડું અનાજ જેવું પડ્યું હોય ને તો આ લાવો તો દસ કિલો ઘઉં લાવો ને તો હોમાય તો આપણે હોમાયા આલીને આપણે કરિયાણું લઈ લેજો.
હા,
દસ કિલો જેવા ઘઉં એટલે લાવો.
હવે આટલા ઘઉં પડે અંદર, એટલા તો જુઓ ને ખાવા અમાર.
આમ ગોટા હાડા તો ખાલી એકલી એકલી રોટલી શું ખાવાની?
પણ નહીં ઘઉં અમાર.
એના પેલા એના દસ કિલો આટલા પડે, એના આટા તો લોટ આવી જશે ને તેલ આવી જશે ને બધું આવી જશે.
ઓ મારો ઓળશ્યો આ andharayo કડવો. મારે એટલા જ ઘઉં પડ્યા છે ઘરમાં અને એ કટ્ટુ લઈને પેલા ગોટો દૂધથી નાઠો છે.
અમાર બહુ કડવા ભાઈ, આ મોનતાય નહીં, શું કરવાનું કે કડવા ભાઈ?
હમણાં હાલ આવ, તમે એક કામ કરો, શું લાવ પર છે ને, શું લાવ પર તમે કઢાઈ મેલો, હું હાલ હમણાં આવું છું ને તેલ બેલ ગરમ કરો, હું હાલ આવું છું.
પણ ડોહા
એ મુક મુક મુક, ચાલ લઈને નાઠો છે.
અલ્યા ભાભી કે ઘરમાં કરિયાણું નહીં, તે મુકો આટલા વેચીને આપણે ગોટામાં લોટ ને તેલ ને પેલો ખારો ને બારો ને એવું બધું લેતો આવું.
તે લાગી તે પૈસા.
અલ્યા ગોટા હું ખવડાવું છું તમને?
અલે આમ દોણા મારા તું અમને ગોટા ખવડાવતો હોય, અમે હાથે કે નહીં ખાઈએ હો. કોઈ હેડિયો આવે છે અળકાયા
તમે કોઈક ઘેર આવ્યો ને તમે સાની રકેબી છો, તમે ખવડાવી નહીં શકતા. લોકો પોણીની પરબો બંધાવ તમે અને મહેમાન આવો તમે શું ખવડાવે?
અમાર નહીં પાવ. હેડ હેડ ભાઈ, કા ગોટોય નહીં ખવડાવો, કટાટો રોટલોય નહીં ખવડાવો. હેડ હોયથી હેડ. તને ખબર
હું ના પાડું ડોહા તો લઈ નહીં હેડ્યા. પણ
તારો ભા તને ખબર નહીં પડતી આ બધા પારમાં ઘરમાં પી જાય છે.
એટલે હું તો શું પારખો હતો.
હેડ હજી પારકું ના તો હેડ, આ રસ્તો પડ્યો હેડ, આ સીધો સીધો.
અલ્યા મારા અંગાત અંગાત તારે ખાવાનું થાય ગોટા લાગ.
એ તો અમે બે જણો ખાવું, તને નહીં ખવડાવું. તારે ઘેર ખાતો નહીં.
હા એકલ મુડા
હેડો છે ને હમણાં દાઢું તોડી કાઢ્યો.
હું તો ના પાડતી ને પાડતી ને ડોહા ઘરમાં પહેરીને લઈને આયા કટ્ટું.
તને ખબર પડતી નહીં આ એક નંબરનો અળકાયો છે, એક નંબરનો અળકાયા પેલો જાયા. અને આવી રીતે બધા પર ઘરમાં ના પહેવા દેવાય કોઈને.
પણ હું એ તો ના પાડતી ડોહા એમનો, હું કો ના જશો તમે.
તને હું દોણા આપણા ને બધું આપણું કે છે, હું તમને ગોટા ખવડાવું તો આપણે જ ના જાતે વેચીને ખાઈએ ગોટા.
અને તમે બાણ ફાડે કે ના ફાડે ડોહા?
એ તો ફાડી કાઢ્યા છે, પેલો પડ્યો જા ઘરમાં.
હા તો હું બનાવું તને.
સારું બનાય બનાય જલ્દી બનાય. મારો ઓળશો હોય જો કે ઘરમાંથી કટ્ટું લઈને નાઠો છે કેમ હું વેચીને ગોટા ખવડાવું. ઓમાય તને ખવડાવું પાછો વળીને ઓમાય. એ લે કડવા લે ગોટા ઓમાય.
કેમ આવ્યો?
રાતના પડે
નહીં પડ્યા એ તો હેડોજી હેટ હેટ દોડે આયા લ્યો. અળકાયા એક જાતના અળકાયા એ અળકાયા.
હજુ પાહા વારી વારી ના આવે.
શિખર હું પાડી ગયો છે. હેડ ઘરમાં હેડ હેડ.
મારે માની છોકણ જોજો, આ ખાવામાં પાછી પોન્યો કરે છે, ખાવામાં પાછી પોન્યો કરે છે. આ એમનેમ વાવાઝોડો ને ઓધો ને આ પૂર્ણ બુર એમનેમ નહીં આવતું, આ ભગવાન એમનેમ નહીં મોકલતો. ના ના, આ કહેવત નહીં કે આ ભૂસાને ખવડાવીએ ને તરસાને પોણી પાઈએ. મારી માની છોકણ આ ખવડાવતો નહીં, કોઈ મોણસાઈ જ નહીં. હમુરદી કોઈ મોણસાઈ જ નહીં. ના ના, મરો તો તાર મરો, આવું ને આવું કરશો ને તો હજી તો મોટો પ્રલય આવશે, મોટો પ્રલય આવશે. મોટા આ આ આકાશમાંથી પથરા પડશે. ના ના, કોઈને ખવડાવતો નહીં, કોઈને પાણી પાતો નહીં.
આ ટીનીઓ એ શિખર શેટલો રહ્યો, નાસ્તો લેવા મોકલ્યો છે તે શિખર ગેરેજમાં બેસી રહ્યો છે. ગૌતમભાઈ ની કઈ શિખર હું હાઈવે પર હોટલ ખોલી કીધું સમોસા લઈ આય લ્યા, સમોસા લઈ આય, ખાવા છે, ભૂખ લાગી છે. એ શિખર શેટલો રહ્યો, કલાક થયો, બોલો કલાક થયો હેડા છે તે હજાર પહા જેવું હેડા છે. બોલો શોય દેખાતો નહીં, શોય દેખાતો નહીં. હજી તો મારા ખેતરમાં જવાનું છે, સાયરા પાણી ભરેલું છે, એ પાણી હજી કાઢવાનું છે. ખબર ના પડે કે ફટાફટ જીએ બાપો વાટ જોઈ રહ્યો છે. હા, આજકાલનો છોકરો તો કોઈ સમજણ પડતી નહીં. અહીં આવ્યો લ્યો,
બાપા
પાપા થઈ ગયું ખુ ખાલી હાથે આવ્યો શમ?
પાપા પાપા થઈ ગયું બધું બંધ. સાત તો રવિવાર સાથે બધી દુકાનો બંધ. શું લાવો સમોસા?
અલ્યા પર એમ કહું છું તો ભૂખ્યું રહેવાનું મારે.
એક કામ કરો ને, હમણાં એક નવી હોટલ બની છે તે મુથી લેતો આવું.
શોકન ખુલીશ.
દુકાન બની હાઈવેથી પેલો રોડ નહીં જતો એ કારણે પેલો એને બનાવી છે પેલા રમલાઈ.
ઓવ ઓવ ઓવ, હા તે લઈ આય હબાડે.
હા,
અને મેં ચટણી નખાવજી સમોસોમાં,
એ ગોટા બધું બનાવે છે, સમોસા.
સમોસા.
હા તે બાપા લેતા આવું છું. હેડો ને.
અને હબાડે હવે ડાયરેક્ટ તું હેતમ લઈને આવજે.
હા, ખેતમ તો એ પાછા
ઓહો, અને ફટાફટ આવજો.
મારે કેટલી હળીઓ કાઢવાની તમારે શેરી શેરી.
અમે આવડા મોટા તમામ કર્યા છે, કેટલી હરિયો કાઢીએ છીએ એટલું વિચારી તાણ પછી.
હા રજો, હું લેતો છું.
હા ફટાફટ આય.
હા, હું જલ્દી આવું.
લાવો કે હાલો ડોશી, કેટલી વાર?
હા ડોહા, પણ લાવતે લાવતે શાંતિ જ રાખો, પણ
કોઈ ભૂખ લાગી છે, શાનના પૂછ્યા થયા છીએ, ખબર પડે છે?
થતે થતે લાવ પણ.
ત્રણ કલાકથી બેઠો છો ને ઘરમાં. તાણ હું.
હા ખાટા ભાઈ
હા હા વાઘુભાઈ આવો આવો, બેહો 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 બેહો.
બરાબર. સુગંધ તો હારી આવે છે ભાઈ, સુગંધ તો કોઈક હારી આવે છે.
હા, મેથીના ગોટા બનાવ્યા છે.
ગોટા બનાવડાયા છે એમ?
હા હોવા,
સારું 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 સારું, ખો ગોટા બોટા ખો.
ખાવા હોય તો બેહો.
ના હું એ છોકરાને હાઈવે પર મોકલ્યો, કીધું સમોસા લેતા એટલે ભૂખ લાગી છે, કીધું હેતમ ડાયરેક્ટ લઈને એટલે સમોસા હેતમ આવું મારે.
હોવા, હેતમ પ્રોગ્રામ રાખ્યો એમ.
ઓહો હા હા બે હોતા.
સારું. હા,
હા ભાઈ હેતમ જવું છે.
આ કળી લેતા લઈ જાઓ, લઈ જાઓ.
ના ના કશું નહીં.
મરસો ની છે.
લાયક હેડ હવે.
શાંતિ રાખતા ને ભાઈ, લાવતે લાવતે ડોહા પણ કેટલી ઉતાવળ આવી જાય હો.
અને કઢી
લાવું.
નહીં લાવી, રહેવા દે રહેવા દે, એ તો ઉતરી જાય. હા ભાઈ, સીડીઓ ને બીડીઓ બધી સડી છે ને એમના એમ બધું સાફ કર્યા વગર લેતી આવી છે.
મારે માને સોગન સાપરા મૂંઝો તો ને કોક ગોટવાની એવી મહેક આવતી તેવી મહેક આવતી હતી, મને લાગે છે આ ખાટિયાએ ગોટા બનાવ્યા છે એવું લાગે છે, પણ દેખાતું નહીં. મારો બેટા બે જણા શી કરે, કોક ડીશમાં લઈને શી કરે લહણા ફોલે છે કશી કરે ગોટા સગદી છે.
કરવા ભાઈ શેમ હોય બેઠા તો તે?
આવો મજા આવો. હા બેઠો તો થોડું કામ હતું.
હા, હોય બેહી રહ્યા ગણ્યા. પેલા ખાટિયાવાળા ઘેર મેથીના ગોટા બનાવ્યા છે, જવું નહીં? મારી માની છોકર પૂરી વાતે હોભળી ના બોલો. મેથીના ગોટા કહેતા કહેતા તો સનપ લઈને નીકળી ગયો બોલો. આ ભૂખડ કડવો અને દળાયો કડવો કયો તો એ ચાલે. માની છોકરા આખા ગામમાં જો વસ્તુ બની હોય ને એને ખાલી નાકની સુગંધ એવી લાવે ને ખાલી માની છોકરા ત્રણ કિલોમીટર સુધી ઊંઘા બોલો. હા, એવો નાઠો તો કે માની છોકરા ભાગમાં ગોટા આવે છે કે નહીં આવતા, વાત પૂરી થઈ ગઈ હવે. હવ
ડોહા બીજા લાવું
હા ના ના, આટલા ઘણા થઈ ગયા.
કહેતા તો લેતા આવું બીજા ગોટા.
ના ના, તો જોર ગોટા બન્યા છે હો ભાઈ. હા હા, મરચું વરચું લહોટીને નાખ્યું છે તે કોઈ ખાવાની મજા આવે છે ભાઈ.
મારી માની છોકણ જોખું મારો ઓરસો કે છે કશું નહીં ઘરમાં ના ગોટા ને બોટા. મને ખબર હતી આ મેક આવતી હતી ને મને હોય હોટા ખબર ખાટિયા ને એકણા જ હશે.
શું બને ડોહા?
લેતા ખાવે.
હારા બને ને?
વાહ વાહ વાહ,
એટલે આ ડોશી ઉપર એકાદો વાળીને આ બાદ તો નાખ, એકાદો પડે તો હું ખાઉં.
જોરદાર બને ને ડોહા?
જોરદાર બન્યા છે.
તાનો
લે હંતા દે હંતા દે હંતા દે હંતા દે.
શું થયું ડોહા?
અત્યારે તો ઝોમ્બો ને ભાઈ ઓછો આવે છે, ખબર પડે છે? અને કાગડા ડોસ્યો કરીને જોવું છે.
ડોહા
હમ
જોઈ રહ્યા નહીં
શિયાળો શિયાળો શિયાળો. કાકા વાળી નાખી દેવા દે, નકર અમે તો ધરેટ લાગે તો મરી ગયા. કાકા
ડોહા?
લે તારા ઉપર વાળું લે, કાકડા ખાજે. વાશ વાશ અમે કીધે.
હું તો ડોહા હંતારો.
હા ને હું
હા, ડોહા ચોહી ને આઈ જાય શિખર.
હળકાયો અણધરાયો અણધરાયો
ના ભારી હોય નો ભારા પણ ઓમ ઓમ યા જોઈ રહે ને ઓમ પણ ના જોયું હોય એટલા.
ઓછો થોડી કાઢવાની છે.
મને લાગે તારો ભાળી ગયો લાગે તો, તારો ભાળી તો થઈ ગયો.
હા હા ટીના હાય કે ભાઈ
અરે આ ખાટાપા
હો ટીના, હો મજામાં.
પછી મજા? આ માં ભૂલી ગયો.
લે ગોટો ખાવો તો
ના ગોટો નહીં ખાવો મારે.
ખા ના ખા ખા.
એટલે મને
ચાલે.
ના, હું તો તો નાસ્તો કરીને આવ્યો અને મારા બાપાએ મને સમોસા લઈ મેકલા. જો કે આખી ઠેલી ભરીને લાવ્યો છું.
સમોસા સમો
પણ એકાદો તો ચાક ગોટો.
ના ના, હું ખાઈને આવ્યો, નાસ્તો કરીને આવ્યો.
એ નહીં શાખા અને આ સમોસા ને બમોસા લઈને આવ્યો હોય સો ટકા.
સમોસામાં તો ગોટા સારા બનાવે, પણ હું તો નાસ્તો લાવ્યો છું. મારા બાપુ જ્યાં છે ખેતરમાં કે સમોસા લઈને તું ડાયરેક્ટ ખેતરમાં આવી કે તો પાછો, એટલે હું એવા માટે લઈને જાઉં છું સમોસા.
હોવા હા તે વાઘુ ભાઈ જ્યાં ખરા. હોવા અને આ હરખું પકડજો ભાઈ,
હો હા, બે હતા. ના ના, તો વાંધો નહીં.
અને પાહા હાચવીને જજો, નકર કાગડા પાહા ના પહાડ આવશે.
અરે હું જ કાકડા જેવો છું, હું કાકડા હું.
જેણી જેણી ઉડીને આવશે કાકડા.
હો પાહા.
મારે માને છોકરા ગોટોમાં હું હાથ ગાલે છે કળવા. સમોસા આયા છે સમોસા, કશો તો ટીણીઓ પોકે ના. પેલા તો હું વાઘું પહાણ પોકું.
હા હા, મારું બેટું ભોથોમાં પાણી ભરાઈ રહેશે ને તે ભોથો બધા કોવાઈ જાય છે ને મારે ભેંસોમાં આપણે શું ખવડાવું? ના ના, બાવળિયા બાવળિયા હું કઈ સાફ થઈ જાય. આ થોડું એકન આમ નેક કરી નાખું તો બધું પાણી ત્યાંથી આવે સીધું રડીને સીધું તળાવ ભેગું થઈ જાય. ના ના, પાણી ભરાઈ રહેશે મારા પાછું આ ટેબો છે કા એના કારણે, બીજું કોઈ નહીં. હા, થાકી જવાય થાકી જવાય. સિનિયરને શીખર શાંતો મોકલ્યો છે કે શું કરે સારું, એને ખબર પડતી નહીં કે ટાઈમસર પોકે બાપાથી કોમ ના થાય. મોકલ્યો છે તે શિખર હાઈવે પર જો છે કે તો જો છે.
ટીણીઓ હવે લાગતો નહીં. ટીણીઓ પેલા પોકું. હે વાઘુભાઈ મજામાં?
આવો કરવા ભાઈ મેડમ, આવો મેડમ ભાઈ.
શું કરો છો ત્યાં આ બધું?
અલ્યા ભોથોમાં પાણી ભરાઈ રહેશે કા તને મળ્યો તો ખરો હાલ.
હા હા જા, પણ તમે ભલા તમે આમ હા તે દાડા તો હા સર તો રવા દેજો.
અલ્યા રવા જાઓ તમે.
તમે બેજો, તમે બેહો. તાણે હું તે દાડે હા સર તો પાછી દવા બવા કરો છો ને તે તાર બેહો, હું કઈ નાખું છું.
અલ્યા અલ્યા તમારે ના કરાય કોમ,
અલ્યા ભાઈ ગોમનો છું ને એટલું ના તાણ કરું તો શું કરું કયો?
એવું હોય તો પછી હું બીજો પાવરો લઈ આવું.
ના ના, તમે તારે બેહો, હું બધું કરું છું.
હું શું કહેવાય કરવા ભાઈ?
હે એ જીવડો પેલો મોતી પડતા ને એના મોતીડો કહેવાય.
હા હા હારું. ઓહો
તે તારે બેહો શાંતિથી બેહો, હું કઈ નાખું. તારે વાળાનું લોબી કરું કા
હા હા, એક જ કરવાની ખાલી.
ઢાળમાં રડી જાય સીધી.
હાવ
આ ટીણીઓ શ્રી કેટલો રહ્યો દેખાતો નહીં. એ શું છે છોકરો
છોકરો ભાઈ હાઈવે પર મોકલીશ, થોડું કોમ હતું કા આટલા જ કરો ભાઈ, એ નહીં જરૂર આપણે.
બીજે આટલો તો દો દે. તમારે તો હા નહીં કરતો પણ મને હા કરે.
પેલો આ આ
બાપા
તમે તાર ચિંતા કરશો ને, બેહો
લાવ્યો બેટા,
લો લાવ્યો સમોસા. લો સમોસા લાવ્યો.
લાવ્યો.
આવો. અરે કળોબા એવું કરે? આવો કળોબા.
બેટા. મજા તો
આ આ નાસ્તો મંગાવ્યો થોડો,
આ જો
હા
નાસ્તો મંગાવ્યો તો
ઓ પણ નાસ્તો તો કરવો પડે એટલે શું લાય?
સમોસા સમોસા
હે એ વળી સેવા આવે?
સમોસા ત્રણ ત્રિકોણ વાળા આવે આયરા ને, આવા સમોસા આવે.
હા
લે, તમે નાસ્તો કરી લેજો.
લાવ
હા સારું. શું આ તો વાઘું પહેલી વખત ભાડ્યું લે.
હા
હમ સબલું છે આમ કરતી ઉભો છાકું
પકડી.
સારું છે
સારું સારું, સમોસા સારા જ આવ કે યાર, સમોસા હારા.
લેજો.
હા લાવ ત્યાં કરો પછી કરો ભાઈ. તમે તાર બહુ ટીનો આવ્યો છે કા?
હા હવે હું કોમ કરાવું.
એટલું કોમ બધું પટાઈ દેવું, ચિંતા કરશો ના બેટા. ત્યાં ક્યાં હવે આટલી કરી દે, હવે પોણી રહી જાય.
અરે
ને કેમ કરું
ના ના એ તો હતું ને, હવે તમને થાક લાગે ખોટો.
કોઈ શાક ના ગમે હું કરી નાખું.
કરી દો તમે
હા હા દે એટલું. એટલે હું નાસ્તો કરું થોડો.
બે એટલે બે.
તું આજે હેડ જા કામ
હા હા તો બે.
હા એટલે કરી દેડો નાસ્તો. પોણી બાપા ભૂલી જાવ લાવવું પોણી
હા
લા હું થોડું કણેક શાકતો જાઉં.
પોણી લાવવું તમારે?
હા શાંતિ રાખ, પોણી પછી મંગાય.
આ નાસ્તો કરીને તમે પોણી પીવાનું.
ખોટી નજર લાગે તો હાલ હમણાં મને ખબર તો છે માણસની.
વાઘુભાઈ
આવ.
મારે પાછો ઘાસ સારો કર્યો હતો
હા
પણ પેલા પોણી હાલવાનું કીધું અને વરસાદ પડ્યો તે રીહોણું તે હું તો બધું વાટી લીધું.
હા
શરી હોણા બસ બસ ચાલશે ચાલશે બધા તો એ ખાઈ જાઓ.
હા
એટલો તો સેલો તો તમે તો ખો,
બસ બસ ખાઈ લો તમે. હા બરાબર એટલે મારે પતાવી દઉં.
આ સટનું એકલું ખાવાનું લ્યા.
પણ તમને નહીં ખબર પડતી કે હું ખાઉં માંથી એ ત્રણ ત્રણ સમોસા ખાઈ ગયા.
હા વાઘુભાઈ એટલે મારા હારે ભેંસો પાવાની છે તે હું જઉં.
આવ
હા
મારો જોરો ભૂખડ છે, એક નંબરનો હાળો હેડ્યો આવ્યો છે. કતી મઠ્યો મઠ્યો ખબર પડી જાય તું સમોસા લેવા જોશ.
પણ તમને તમે ખાઈ લીધા તો ફટાફટ.
લે પીઝા દારૂની કોથળી
હવે સટણ શું કરવું? માથા મેળું કારણ આ એકલો સટણ શું કરવાનો હવે?
ઉભરો આવ્યો સમય લાલ છોડ થઈ ગયું છે. અને એક નંબરનો ભૂખડ છે, એક નંબરનો અને ધરાયો હારો.
આ ખાઈ પસંદ આવી જાય કે મારા ઘેર કોમ છે.
બહુ હોશિયાર છે લ્યા, બહુ હોશિયાર છે. ખબર તો ત્યાં ભજ્જો ને આમ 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 કેમેરો ઝૂમ કરીને જોતો હતો, ભજ્જો બનતો તો માની છો થોડો આગો હું આમ કઈ જોતો હતો.
હમ કોણ આવી બનતો હતો?
બોલો એ એટલે ને ખાટીયો તે ભજ્જો મને તો લા ખાઈ આવ્યો લાગે છે. ઓય કરાઈને સમોસા ઠોસી બિહાર્યા.
આખા ગામમાં ખાવાની જ વાર રાખી છે ને.
ઘેર મરસું અને ચટણી વાટ, ભૂખ લાગી છે ઓય કરે હે ને ફટાફટ.
એ તો કેટલાથી હું જઈને લઈ આવ્યો.
અને હું ઓવા આ જો એક નંબરનો ભૂખડ છે માની છોકરાને હાથ રાખજો કે તપેલામાં પડેલું એ સાફ કરી દે. ના ઓ વાહ, જોર રાખજો, બકઈ બકઈ ઠોકવા વાળો માણસ છે.
એ બાજુ આવો ને તો વર રાખજો પાછા.
હવ સાપ ખાઈ જ. ના ના, શું કરવાનો હવે, જે છે એ છે ભાઈ. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.